વર્ષ 2017થી ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગ દોરાથી પક્ષીઓને ઘાયલ થતા બચાવવા માટે સારવાર માટે 10 દિવસીય કરુણા અભિયાન હાથ ધરવામાં આવશે. નવી સિવિલ નર્સિંગ એસોસિએશન દ્વારા સતત 16 વર્ષથી હેલ્પલાઇન સેવા શરૂ કરવામાં આવી છે, તેની સરાહના કરી સુરતવાસીઓ પણ આ જીવદયા અભિયાનમાં જોડાય એવી અપીલ કરી હતી. મેયર દક્ષેશભાઈ માવાણીએ જણાવ્યું હતું કે શહેરમાં ઘણી સામાજિક સંસ્થાઓ જીવદયા અને જાગૃતિ અભિયાન ચલાવી રહ્યા છે, ત્યારે ઉત્તરાયણ પર્વમાં ઘાયલ પક્ષીઓ તેમજ ઇજાગ્રસ્ત દર્દીઓ માટે છેલ્લા 16 વર્ષથી નવી સિવિલ હોસ્પિટલ ખાતે હેલ્પલાઇન સેવા સરાહનીય છે. આમ નાગરિકો સાથે આરોગ્ય કર્મીઓ જાગૃત બનવા સાથે સેવાકીય પ્રવૃત્તિઓમાં હંમેશા અગ્રેસર થઈ રહ્યા છે એમ જણાવી નર્સિંગ એસોસિએશન અને સિવિલ તંત્રની પહેલને બિરદાવી હતી.
Shri Sahasraphana Parshvanath public charitable trust આયોજિત આ 16મો વર્ષ માનવતાને મહેકાવે એવું આ કાર્ય છે. દર વર્ષે ઉત્તરાયણ નિમિત્તે આપણે આપણો જીવ તો બચાવીએ, પણ પશુ પક્ષીઓનો જીવ કઈ રીતે બચાવો એ કાર્ય સહસ્ત્રફણા પાર્શ્વનાથ ચેરિટેબલ 16 વર્ષથી કરી રહ્યું છે. તો તેને નતમસ્તક વંદન કરું. આપણે હર્ષોલ્લાસે આપણો તહેવાર ઉજવીએ છીએ, સાથે સાથે પશુઓનું પણ ધ્યાન રાખો એવું આ તમામ સુરતીઓને અપીલ કરું છું કે હમણાં જ ગઈકાલે જ એક છોકરીનું દોરાથી મોત થયું, એ રીતે નહીં થાય તેની તમામ સુરતીઓને તકેદારી રાખવી પડશે. સાથે સાથે પશુઓની પણ એટલી જ તકેદારી રાખવી પડશે. આ હેલ્પલાઇન 16 વર્ષથી કરે છે. આ સંસ્થાને હૃદયપૂર્વક નતમસ્તક વંદન કરું છું. આપણે શહેરમાં જેટલા પક્ષીઓ છે એની પણ આપણી સૌની તમામ સુરતીઓની જવાબદારી બને છે. કોઈ પક્ષીઓ ઘાયલ થાય તો તરત અહીંયા સિવિલમાં હેલ્પલાઇન ચાલુ છે, તો અહીંયા એ પક્ષીને તરત લઈ આવવામાં આવે તો એનું ઘાયલને આપણે સારવાર કરી શકીએ આ સંસ્થા દ્વારા. બીજું તો કંઈ નહીં, તમામ સુરતીઓને ઉત્તરાયણની નિમિત્તે શુભકામના પાઠવું છું. સાથે સાથે તમારો જીવ તો બચાવો, પણ પક્ષીઓનો જીવનું પણ એટલી જ તમે તકેદારી રાખો એવું એક અપીલ કરું છું.
આ પર્વ નિમિત્તે સૌ શહેરીજનોને સૌ પ્રથમ શુભેચ્છાઓ પાઠવું છું. ઉત્તરાયણની મજા ચોક્કસ લૂંટવી જોઈએ, પણ અબોલા પશુ પક્ષીઓને ઘવાઈને નહીં. છેલ્લા 16 વર્ષથી સહસ્ત્રફણા ચેરિટેબલ પાર્શ્વનાથ ચેરિટેબલ ટ્રસ્ટ ગોપીપુરા અને નર્સિંગ એસોસિએશન દ્વારા સિવિલ હોસ્પિટલ ખાતે હેલ્પલાઇન સેવા કરવામાં આવે છે. આ વર્ષે પણ શહેરના ધારાસભ્ય સંગીતાબેન પાટીલ અને મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, ડૉક્ટર મહેન્દ્રસિંહની ઉપસ્થિતિમાં હેલ્પલાઇન સેવાનો શુભારંભ કરવામાં આવ્યો. શહેરીજનોને એટલી જ વિનંતી છે કે તમે છેલ્લા 2-3 દિવસ ટુ વ્હીલર પર નીકળે તો પણ સાચવી નીકળે, મફલર કે આગળ કોઈ લોખંડની લગાવીને, અને બને ત્યાં સુધી બહાર નીકળવાનું ટળવું જોઈએ. અને કોઈપણ પશુ પક્ષીઓ ઘવાયેલા હોય તો તેને આવા હેલ્પલાઇન સેન્ટર ઉપર નંબર આપવામાં આવેલા છે તેની પર મોકલવા જોઈએ. અને માનવ ઈજાથી ઘણાના મૃત્યુ સુધીની જે ઘટનાઓ બને છે એવા કિસ્સાઓમાં પણ ખૂબ કાળજી રાખવી જોઈએ. અને શહેરીજનોને ખાસ વિનંતી છે કે કોઈના જીવ સાથે ચેડા ના થાય એ રીતે ચોક્કસ ઉજવણી કરવી જોઈએ, પરંતુ આ પશુ પક્ષીઓને ઈજા ના થાય એની પણ કાળજી રાખવા માટેની અપીલ છે. સિવિલ હોસ્પિટલના તબીબી અધિક્ષક આદરણીય ડૉક્ટર ધારિત્રીબેન પરમાર અને આખી ટીમ સહિત આજે શાંતિદૂત બલૂન ઉડાડીને આ હેલ્પલાઇન સેવા શરૂ કરીને સાથે સાથે ઉત્તરાયણનો પર્વ હોય એટલે દાનનો પર્વ હોય, સંગીતાબેન પાટીલ અને મેયરશ્રીના વરદ હસ્તે સફાઈ કામદાર બહેનોને સાડી પણ આપવામાં આવી. શહેરીજનોને સ્વચ્છતા માટે નંબર 1 દેશમાં પ્રાપ્ત થયું તે બદલ એ પણ અભિનંદન પાઠવ્યા મેયરશ્રીને. ફરીથી વિનંતી છે કે હેલ્પલાઇન સેવાનો દુરુપયોગ ના કરતા સદુપયોગ કરે અને અબોલા પશુ પક્ષીઓ અને માનવની ઈજાથી બચવા માટે પણ અપીલ છે. ભારત માતા કી જય. વંદે.